એ અત્યારમાં હું ચાલુ કર્યું.
તો ભોસડીની શું કરતો હોય એટલી ન ખબર પડે.
ના ના, કદાચ છોકરી લાઈન નહીં મારતો હોય, તારું કઈ નક્કી હોય.
તો પણ ચોદીની કહું તો શું મુઠિયા મારું છું.
એટલે હું થાય રાતે ટ્રેનિંગ મને ખબર નથી, બોલ.
આ ચોદીની સામા ચોદાવું હોય
તો મને જોતા ઉભો થઈ જાય તારો એટલે.
એટલે ચોદી લેવાની.
હા.
હું હા, ચોદવાની તો મોઢામાં લેવો જો.
આ
હે?
હા, હાલ ને વિચારશી તો મળે ને એટલે.
મોઢામાં તો લેવો જ પડશે ભોસડીની.
હે, તાર સેક્સ કરવું જ છે એકવાર મારી યાર એમ.
શેઠ હું બધું કરવું જ છે.
આફ્ટર મેરેજ પછી.
ગમે તો અહીંયા ભોસડીની તું મળી એટલે તને ચોદી લેવી.
હે?
એ તું મળીશ ને એટલે ચોદી લેવી. હું તને હાલો.
હાલ નહીં તો મળી એટલે વાત ને પણ.
હા બસ, ત્યારની વાત ત્યારે.
હા બોલ.
હું એ કેતો હતો, તું આવવાની લગ્નમાં?
હા.
ભોસડીની મને ના પાડતી હતી.
હા, કાલ મેં ફોન કર્યો તો.
કેને?
કઉ નહીં.
પૂર્વીને.
હમ.
મને બધી ખબર હોય ને.
હું કઈ છુપાવીશ નહીં, કરે એટલે કહી જ દઈશ ગમે ને.
તું ચોદી ની નો કેતો અહીંયા તારો બાપ બેઠો, ખબર ન પડી જાય.
હમ.
હે?
હા. પૂર્વી યાર વાત કરી કાલે મેં.
તો પછી હા.
શું કરો છે, શાંતિ?
એવું છે.
એટલે કાલ તો અમે અમારી જ વાત કરતા હતા. મેં કીધું હું હોય કે મમ્મી રોજ રોવે છે મયુરી કે.
હા.
હું કહું બરાબર ને, હું કહું એને આમ છે, ધ્યાન રાખજે એમ.
એ તો થાય તો ખરી ને એમ તો.
એટલે એમ જ ને એમ, એટલે કે રોજ રોજ પછી એમ કે છે કે વાત હું કોનારે કરી.
થોડો લોડી પીકીની જતીની તારી માઈસી નો મારે પીકો લોડી પીકીની જતીની.
હે? બસ હવે.
નાસ્તો કર્યો?
હા.
શું કર્યો?
અત્યારે ભાખરી સંભારો.
અત્યારમાં સંભારો?
મને બહુ ભાવે યાર, ખારું ખારું હોય ને તો જ.
કયો ગાજર નો હશે?
કોબી નો હતો, કોબી અને મરચાનો.
ગાજર ને મૂળો નો ભાવે?
પછી આથેલા મરચા હતા.
મરચા બહુ
હમણાં પેલા લાલ બનાવ્યા અમે આજે, ના પરમ દિવસે બનાવ્યા પાછા.
ચોધી તું લાલ મરચા મોકલ અહીં, તાર બાપ ને બહુ ભાવે, ક્યાંય જડતા નથી.
સાચું કે?
હા સાચું કે.
મને બહુ જ ભાવે યાર, એટલે આ અમે આઈથા પરમ દિવસે મારા પપ્પા લઈ આવ્યા હતા.
મને બહુ ભાવે પણ ભોસડીના અહીં મળતા નથી માર્કેટમાં. તું ભોસડામાં ભરાવાનું બંધ કર ને અહીં મોકલ થોડાક.
તો કેવી રીતે મોકલું? હાલ મોકલી તો હું કાલ ના દઉં તને, આજે જ મોકલી દઉં. કેમ મોકલવા પણ મારે તને?
એ વાત સાચી, એનું કુરિયર ના થાય નહીં પાછું.
એ તો વાત છે.
કાંઈ છે બધી કાંઈ.
નહીતર તો મોકલી જ દઉં લેને તને મસ્ત મસ્ત મરચા મળો અહીંયા.
વેરાળ હોત તો ત્યાં રૂબરૂ લેવા આવે તો મરચા લઈ જાત ને મોટો ગઠીકો દઈ જાત.
એ મારા ભગવાન.
સારું હાલ.
હેતલના લગ્ન હશે ને ત્યારે આવીશ તમારા ઘરે.
હા ભલે આવજો, હું તને પછી ફોન કરું, મારે કામ છે, ભાઈ આવ્યા.
હા, તું જ્યાં દર વખતે ચીગમ બહુ આપે છે રે ને બધાયને.
પિકઅપ ની ભોસડા મારી ની કામ હોય તો હું કઈ બંધ કરી દેવાય છે દુકાન?
એ મેં તને કેદી એમ કીધું તું કામ કર.